નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચ ભાજપના મીડિયા કન્વીનરે સોશિયલ મીડિયામાં કોમી વૈમનસ્યવાળી પોસ્ટ મૂકતા પોલીસ વિભાગમાં અરજી. ચૂંટણી બાદ તુરંત જ ભાજપાના મીડિયા કન્વીનરે સોશિયલ ગ્રુપમાં લખ્યું, હિન્દુઓને જીવતા રહેવું હોય તો ગોળ ટોપી પહેરવી પડશે. વોટ્સએપ ગ્રુપમાં મેસેજ ફરતો કર્યો. પાલેજ ખાતે આવેલ જહાંગીર પાર્ક સોસાયટીમાંથી કોડિન કફ સિરપની બાટલી નંગ 510, કિંમત રૂપિયા 77,950નો મુદ્દામાલ સાથે બે ઈસમોને પાલેજ પોલીસે ઝડપી પાડ્યા. અંકલેશ્વરમાં બનાસ બલ્ક કેરિયર ટ્રાન્સપોર્ટના પાર્કિંગમાંથી શંકાસ્પદ કેમિકલનો જથ્થો ભરેલ ટેન્કર ઝડપાયું. ભરૂચ એલસીબી પોલીસે એક શખ્સની ધરપકડ કરી રૂપિયા 27.15 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. ભરૂચ ભાજપ મીડિયા કન્વીનરે સોશિયલ મીડિયામાં કોમી વૈમનસ્યવાળી પોસ્ટ મૂકતા એક જાગૃત નાગરિક દ્વારા પોલીસ વિભાગમાં અરજી કરવામાં આવી છે.
ભરૂચના એક સોશિયલ મીડિયાના વોટ્સઅપના ગ્રુપમાં ભાજપના જ મીડિયા કન્વીનરે જ પોસ્ટ મૂકતા બે કોમ વચ્ચે વૈમનસ્ય ઊભું થાય અને શહેર જિલ્લાનું વાતાવરણ ડહોળાય, શાંતિભંગ થાય તેવું લખાણ પોસ્ટ કરતા જિલ્લા પોલીસ વડાને લેખિત અરજી કરી મીડિયા કન્વીનર સામે પગલાં ભરવાની માંગ કરવામાં આવી છે. ભરૂચ ભાજપાના મીડિયા કન્વીનર ભરત ચુડાસમાએ પોતાની કોમી વૈમનસ્યવાળી પોસ્ટ મૂકી માનસિકતા છતી કરી છે. તેઓએ સોશિયલ મીડિયામાં વોટ્સઅપ ગ્રુપમાં એક પોસ્ટ મૂકી, જેમાં તેમણે ભાજપાના હિન્દુત્વના નામે એટલા તો આંધળા થઈ ગયા કે તેમણે પોતે પત્રકાર છે તે ભૂલીને પોતે એક પાર્ટીના જ પ્રવક્તા હોય અને હિન્દુત્વનો ગોદી મીડિયાનો ઝંડો લઈને ચાલે છે. પોતે જ જિલ્લાના મીડિયા કર્મીઓ કે જેમાં મોટાભાગે ગોદી મીડિયાને સંભાળવામાં માહેર છે, તે ભાજપ મીડિયા કન્વીનર ભરત ચુડાસમાએ વોટ્સઅપમાં પોસ્ટ મૂકી કે કોણ જીતશે, કયો પક્ષ, તેની હજુ જાણકારી નથી, પરંતુ પરિણામ જોતા એ નક્કી છે કે હિન્દુ અને હિન્દુત્વ જરૂરથી હારી ગયું છે. હજુ સુધી હિન્દુઓમાં જાગૃતિ આવી નથી અને આવે એવું લાગતું નથી. આ જોઈને એવું લાગે છે કે જો જીવતા રહેવું હોય તો ગોળ ટોપી પહેરવી જરૂરી થઈ જશે. કાશ્મીરમાં હિન્દુએ જોઈ લીધું છે. તે સમયે જે હાલ હિન્દુઓના થયા તે હાલ બધાના થઈ શકે છે, થશે. આ માટે બધા હિન્દુઓ જાતે જવાબદાર છે તેવી ઉશ્કેરણીજનક લખાણવાળી પોસ્ટ સોશિયલ મીડિયાના વોટ્સઅપ ગ્રુપમાં ફરતી કરી ભાજપના ગોદી મીડિયા અને મીડિયા કન્વીનરોમાં કેટલી હદ સુધી ગોળ ટોપી, મુસ્લિમો અને લઘુમતીઓ પ્રત્યે નફરત છે. આ નફરતને ભાજપાના આગેવાનો જ પોષી રહ્યા છે. આવા નફરતી મીડિયાવાળાઓના કારણે શહેર જિલ્લાનું વાતાવરણ શાંતિ અને કાયદો તેમજ વ્યવસ્થાની પરિસ્થિતિ બગડે તેવી શક્યતાને લઈને એક જાગૃત નાગરિક મુકેશભાઈ મિસ્ત્રીએ ભરૂચ જિલ્લા પોલીસ વડા તેમજ બી ડિવિઝન પોલીસ મથકના પીઆઈને લેખિત અરજી કરી છે અને હિન્દુ સમાજને ઉશ્કેરણી કરવા તેમજ મુસ્લિમ સમાજની લાગણીને ઠેસ પહોંચાડવા સહિત ગુજરાત તેમજ ભરૂચ જિલ્લાની શાંતિ જોખમાઈ, કોમી એકતા, ભાઈચારાને નુકસાન થાય તે માટે ભાજપા મીડિયા કન્વીનર ભરત ચુડાસમા સામે ગુનો દાખલ કરવાની માંગણી કરી છે.
મારું નામ મુકેશભાઈ શિવાભાઈ મિસ્ત્રી, ભરૂચ. સોશિયલ મીડિયા ઉપર જે મેસેજ મૂક્યો હતો ભરતભાઈ ચુડાસમાએ, આ મેસેજમાં હિન્દુઓની લાગણી દુભાય એવો મેસેજ આ ભાઈએ ફરતો કર્યો છે. રહેવો હશે તો ગોળ ટોપી પહેરવી પડશે. હવે હિન્દુઓની લાગણી દુભાય એવો મેસેજ ફરતો કર્યો છે. બી ડિવિઝન પોલીસ ચોકી અને એસપી સાહેબને ફરિયાદ આના બાબતમાં કરી છે અને પછી આગળ પગલાં લેવા જોઈએ એવી મારી માંગ છે. એફઆઈઆર ફાટવા પછી આની ધરપકડ થવી જોઈએ અને પછી એની પછી કાર્યવાહી થવી જોઈએ અને જે જે થવું જોઈએ અને આની પાછળ જે ગુનો લાગતો હોય તે થવો જોઈએ. ની શાંતિ ડહોળવાનો પ્રયાસ કરી રહ્યા છે ત્યારે જિલ્લા પ્રમુખ છે આની, જેથી કરીને પોલીસ તંત્ર અને ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ ખાસ અપીલ કરવાની કે ભરૂચ જિલ્લા ભાજપ મીડિયા કન્વીનર ભરત ચુડાસમાને આ માટે એમના વિરુદ્ધ ખાસ પગલાં લેવા જોઈએ. આ બધું આવું કોઈ બીજી વખત નહીં કરે કે કોઈને લાગણી દુભાઈ નહીં, અને એવી મારી માંગ છે.
ભરૂચ જિલ્લામાં પાલેજ ખાતે આવેલ જહાંગીર પાર્ક સોસાયટીમાંથી કોડિન કફ સિરપની બાટલી નંગ 510, કિંમત રૂપિયા 77,950નો મુદ્દામાલ સાથે બે ઇસમને પાલેજ પોલીસે ઝડપી પાડ્યા હતા. રાજ્યમાં દારૂબંધી વચ્ચે નશા માટે કફ માટે વપરાતી સિરપનો ઉપયોગ વધ્યો હોય તેમ લાગી રહ્યું છે. ખાસ કરીને કફ માટે વપરાતી સિરપ તબીબોના પ્રિસ્ક્રિપ્શન વગર અપાતી નથી, ત્યારે આ દવાનો ગેરકાયદે જથ્થો સંગ્રહ કરી કેટલાક તત્વો યુવાનોને તેનું વેચાણ કરતા હોવાના અનેક કિસ્સા સામે આવી રહ્યા છે. આવા જ એક કિસ્સા પાલેજ પોલીસે પર્દાફાશ કર્યો છે. પાલેજ પોલીસ મથકના પીઆઈ શિલ્પા દેસાઈ તેમના પોલીસ મથકમાં હાજર હતા, ત્યારે તેમના કોન્સ્ટેબલ મહેશ દૌલતસંગને માહિતી મળી હતી કે પાલેજના જહાંગીર પાર્કમાં રહેતો એક ઇસમ પોતાના આર્થિક ફાયદા માટે નશાકારક કફ સિરપનું વેચાણ કરે છે. આ અંગેની જાણ પીઆઈને કરવામાં આવતા તેઓએ ઉપલા અધિકારીને જાણ કરી પંચોની રૂબરૂમાં પાલેજ સિટી રેસ્ટોરન્ટની બાજુમાં આવેલ જહાંગીર પાર્કમાં આવેલ મકાન નંબર C5માં રેડ કરી હતી, જેમાં પ્રથમ મકાનની આગળ આવેલ દુકાનમાં તપાસ કરતા ત્યાં એક ઈસમ નામે રિઝવાન મુબારક પટેલ મળી આવ્યો હતો. પોલીસે તેની હાજરીમાં દુકાનમાં તપાસ કરતા કાઉન્ટરના પ્લેટફોર્મ નીચે એક પ્લાસ્ટિકના બોક્સમાંથી 100 એમએલની 30 નંગ કફ સિરપની બોટલ મળી આવી હતી, જેના પર કોડિન ફોસ્ફેટ અને ટ્રિપોલિડિન હાઇડ્રોક્લોરાઇડ સિરપ, કોડિકેલમ ટી કફ સિરપ ખાંડ મુક્ત અને કિંમત રૂપિયા 149 લખેલી હતી. ત્યારબાદ મકાનમાં તલાશ કરતા તેના બેડરૂમમાં પણ એક બોક્સમાં 120 નંગ કફ સિરપની બોટલો મળી આવી હતી. જ્યારે તેના બીજા માળે આવેલ રૂમમાં તપાસ કરતા પલંગ નીચે એક મોટું ગાડલું વીંટાળીને મૂકેલું હતું, તેમાં 3 બોક્સ મળી આવ્યા હતા, જેમાં પણ માર્કર પેનથી સુરત લખેલું હતું. પોલીસે તેને ખોલીને જોતા તેમાંથી પણ એક બોક્સમાં કફ સિરપની 120 બાટલીઓ મળી આવી હતી. ત્રણેયમાંથી કુલ 360 બાટલીઓ મળી આવી હતી. પોલીસે એક કફ સિરપની બોટલની કિંમત રૂપિયા 149 લેખે કુલ બોટલ 510ની કિંમત રૂપિયા 75,990નો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે પકડાયેલ આરોપી રિઝવાન મુબારક પટેલની પૂછપરછમાં તેણે આ કફ સિરપની બાટલીઓ પાલેજ પોલીસ લાઇન સામે ડિવાઇન મેડિકલ સ્ટોર ચલાવતા ભાવેશ મથુરભાઈ ખીચડિયાનાઓ પાસેથી વેચાણ કરવા લાવી નશાના બંધારણીઓને આર્થિક ફાયદા માટે વેચાણ કરતો હોવાનું જણાવ્યું હતું. જેથી પોલીસે ડિવાઇન મેડિકલ સ્ટોર ચલાવતા ભાવેશ મથુરભાઈ ખીચડિયાને પણ ઝડપી પાડી પકડાયેલો મુદ્દામાલ એફએસએલ માટે ડીએસએસ ગાંધીનગર ખાતે મોકલી આપ્યો હતો, જેનો રિપોર્ટ આવતા આ સિરપમાં કોડેઇન હોવાનું સામે આવ્યું હતું. પાલેજ પોલીસે રિઝવાન મુબારક પટેલ અને ભાવેશ મથુરભાઈ ખીચડિયા વિરુદ્ધ The Narcotics Drugs and Psychotropic Substances Act 8C, 21C, 29 મુજબનો ગુનો નોંધી વધુ તપાસ એસઓજીએ હાથ ધરી છે.
એ પરીક્ષણ અહેવાલ આધારે આમ આ બાબતમાં પાલેજ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરેલો અને આ આરોપી જે છે રિઝવાન મુબારક પટેલ, એને ગુનાના કામે ગઈકાલે ધરપકડ કરવામાં આવેલી છે. આરોપી રિઝવાનની પૂછપરછ કરતા એણે એવું જણાવેલું કે એક ભાવેશ પટેલ નામનો માણસ છે જે પાલેજમાં મેડિકલ ધરાવે છે, એણે આ જથ્થો પૂરો પાડેલો. તો આ ભાવેશ પટેલે પણ એ પોતે જાણતો હોવા છતાં આવી રીતે આ મોટી માત્રામાં ડૉક્ટરશ્રીના પ્રિસ્ક્રિપ્શન વગર આ કોઈને આવું કફ સિરપ નહીં આપી શકે એવી જાણકારી હોવા છતાં એણે આને આ નશાકારક કફ સિરપ પ્રોવાઈડ કરેલી. તો એ અનુસંધાને ભાવેશ પટેલને પણ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને પાલેજ પોલીસ સ્ટેશને આ ગુનો નોંધી આ ગુનાની આગળની તપાસ, વધુ તપાસ એસઓજીના પીઆઈ શ્રી એ ચૌધરીને સોંપેલ છે.
અંકલેશ્વર જીઆઈડીસીમાં બનાસ બલ્ક કેરિયર ટ્રાન્સપોર્ટના પાર્કિંગમાંથી ભરૂચ એલસીબી પોલીસે શંકાસ્પદ કેમિકલનો જથ્થો ભરેલ ટેન્કર સાથે ચાલકને ઝડપી પાડી રૂપિયા 27,15,000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. દરમિયાન કેમિકલ વેસ્ટ ભરેલ ટેન્કર જીઆઈડીસીમાં એશિયન પેઇન્ટ ચોકડીથી રાજપીપળા ચોકડી તરફ જતા રોડ ઉપર આવેલ બનાસ બલ્ક કેરિયર ટ્રાન્સપોર્ટના પાર્કિંગમાં પાર્ક કરેલ હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે રાજપીપળા ચોકડી તરફ જતા રોડ ઉપર આવેલ બનાસ બલ્ક કેરિયર ટ્રાન્સપોર્ટના પાર્કિંગમાં તપાસ કરતા ટેન્કર મળી આવ્યું હતું, જેમાં તપાસ કરતા કેમિકલ મળી આવ્યું હતું. જેથી મૂળ યુપી અને હાલ અંકલેશ્વરમાં રહેતા ટેન્કર ચાલક સનીકુમાર ચંદ્રભાન ગૌતમ પાસે ટેન્કરમાં ભરેલ શંકાસ્પદ કેમિકલના બિલ પુરાવા માંગતા તેણે બિલ પુરાવા રજૂ કરેલ, પરંતુ બિલમાં જણાવ્યા મુજબનું કેમિકલ ટેન્કરમાં નહીં ભરેલું હોવાનું જણાતા જીપીસીબી તથા એફએસએલની ટીમને સ્થળ પર બોલાવી પરીક્ષણ કરાવતા તેઓએ ટેન્કરમાંથી તથા જે કંપનીમાંથી કેમિકલ ભરેલ હોય તે કંપનીમાંથી સેમ્પલ લઈ જીપીસીબીએ પરીક્ષણ માટે મોકલી આપ્યા હતા અને એલસીબી પોલીસે રૂપિયા 6,06,000થી વધુનું ટેન્કરમાં ભરેલ કેમિકલ તથા રૂપિયા 54,585 ટેક્સ મળી કુલ 7,15,600 અને 20 લાખનું ટેન્કર મળી કુલ 27,15,600નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી. હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
New Silk Utsav.
New Shilp Utsav Handloom and Handicraft Exhibition cum Sale, જ્યાં ભારતના વિભિન્ન રાજ્યોમાં કુશળ કારીગરોની હસ્તકળા તેમજ હાથ બનાવટની કલાત્મક આઇટમોનો ભવ્ય ખજાનો એક જ સ્થળે. ફ્રેશ સ્ટોક, અદ્ભુત વેરાયટીઝ, જેમાં રાજસ્થાનના પ્રખ્યાત હાથ બનાવટની મોજડી અને ફેન્સી ચપ્પલ, મેરઠના કોટન ખાદી શર્ટ તથા ઝભ્ભા, જયપુરના પ્રખ્યાત મુખવાસ તેમજ ચૂરણગોળી, મુંબઈના ફેન્સી નોવેલ્ટી રમકડાં તથા સ્ટેશનરી, નાના બાળકોના કોટનના ટી શર્ટ, કેપરી, બરમુડા વગેરે, જયપુરના પ્રખ્યાત ગર્લ્સ ટોપ તથા કુર્તી સલવાર, દિલ્હીની હાથ બનાવટની જ્વેલરી તથા બેંગલ્સ, ભાદોઈના કાર્પેટ ગાલીચો, ખુર્જાની ક્રોકરી આઇટમ, બગસરાની ગેરંટેડ જ્વેલરી, ફેન્સી પર્સ, મોજા, રૂમાલ, ભાગલપુરી સાડી અને dress materials, Kashmiri dry fruit shawl અને સ્વેટર, સહારનપુરના ફર્નિચર. આ ઉપરાંત વિવિધ ઘર વપરાશની અવનવી ચીજ વસ્તુઓ તદ્દન વ્યાજબી ભાવે. સમય સવારે 11થી રાત્રે 10 સુધી. આજે જ મુલાકાત લો ન્યૂ શિલ્પ ઉત્સવ હેન્ડલૂમ્સ અને હેન્ડીક્રાફ્ટ એક્ઝિબિશન કમ સેલ. સ્થળ હોસ્ટેલ ગ્રાઉન્ડ, પાંચબત્તી, ભરૂચ. ન્યૂ શિલ્પ ઉત્સવ.
નારાયણ વિદ્યાલય ભરૂચ. ધોરણ 11 ઇંગ્લિશ મીડિયમ વિજ્ઞાન પ્રવાહમાં એડમિશન લઈ મેડિકલ, એન્જિનિયરિંગ જેવા અન્ય ક્ષેત્રોમાં ઉજ્જવળ કારકિર્દી બનાવવા ઈચ્છો છો તો ચિંતા કરશો નહીં. ભરૂચના શક્તિનાથ વિસ્તારમાં નારાયણ વિદ્યાલયમાં પૂર્વ પ્રાથમિકથી ધોરણ 12 કોમર્સ અને વિજ્ઞાન પ્રવાહની ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ચાલે છે, જેમાં અદ્યતન સુવિધાઓ, શૈક્ષણિક વાતાવરણ, પ્રાયોગિક શિક્ષણ દ્વારા વિદ્યાર્થીઓની વ્યક્તિગત કાળજી, વિવિધ પ્રોજેક્ટ્સ અને પ્રયોગો દ્વારા વિદ્યાર્થીનું ઉત્તમ ઘડતર કરાવતી શાળા એટલે નારાયણ વિદ્યાલય. ચાલુ વર્ષે બોર્ડમાં 90% ઉપર પરિણામ, કોમર્સમાં 100% પરિણામ, એસએસસીમાં A1 ગ્રેડમાં 16 વિદ્યાર્થીઓ, અનુભવી શિક્ષકો દ્વારા શિક્ષણ. નારાયણ વિદ્યાલય. આજે જ સંપર્ક કરો. નારાયણ વિદ્યાલય, શક્તિનાથ, ભરૂચ.
मेरे बेटे को 11th science English medium में एडमिशन लेना है, पर भरूच में तो।
अरे घबराइए मत, आइए नारायण विद्यालय, शक्तिनाथ, भरूच। प्री प्राइमरी से 11th science and 11th commerce English medium में एडमिशन शुरू है, तो ख्याल रहे कहीं लेट ना हो जाए, क्योंकि 12th commerce English medium और गुजराती मीडियम में 100% रिजल्ट मिला है। और हाँ, यहाँ लेटेस्ट लैब एंड टेक्नोलॉजी के साथ एजुकेशन भी मिलेगा, क्योंकि एडवांस जमाने के लिए एडवांस एजुकेशन सिर्फ नारायण विद्यालय में ही मिलेगा।
અંકલેશ્વર પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ પાસે પશુ આડે આવતા આગળ ચાલતા ટેન્કરે બ્રેક મારી, જે પાછળ ચાલતી કાર સાથે ભટકાઈ હતી. તેની પાછળ ટેન્કર ભટકાયું હતું. અંકલેશ્વર હાઈવે ઉપર પરિવાર હોટલ સામે સર્જાયેલ અકસ્માતમાં કારનો ભૂક્કો બોલ્યો હતો.
કામરેજના સિવિલ કન્સ્ટ્રક્શન સાઇટના બિલ્ડરનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. બનાવની વિગતો અનુસાર સુરતના કામરેજ સ્થિત કુમકુમ બંગલોઝ ખાતે રહેતા 55 વર્ષીય દીપક મોહન કોરાટ અંકલેશ્વરના અંદાડા ગામે સિવિલ કન્સ્ટ્રક્શન સાઇટ ધરાવે છે. ત્યાં તેઓ આજરોજ પોતાની કાર લઈ સવારે આવી રહ્યા હતા. તે દરમિયાન પાનોલી નજીક પીઆઈ ઇન્ડસ્ટ્રીઝ સામે પરિવાર હોટલ પાસે તેમની આગળ ચાલતા ટેન્કર ચાલકે પશુ આવી જતા અચાનક બ્રેક મારી દીધી હતી, જેને લઈ દીપકભાઈએ પણ પોતાની કારને બ્રેક મારતા પાછળ આવી રહેલ ટેન્કર ચાલકે અચાનક બ્રેક મારી તેમની ગાડીને ટક્કર મારતા આગળના ટેન્કરમાં તેમની કાર ભટકાઈ હતી અને બે ટેન્કર વચ્ચે કાર સેન્ડવિચ બની ગઈ હતી, જેમાં દીપકભાઈ કોરાટ ફસાઈ ગયા હતા. ઘટનાને લઈ સ્થાનિકો દોડી આવ્યા હતા તો અકસ્માતને પગલે ચક્કાજામ સર્જાયો હતો. જે અંગે જિલ્લા ટ્રાફિક પોલીસને જાણ થતાં ટીમ ટ્રાફિક મોબાઈલ વાન લઈ ઘટના સ્થળે દોડી આવી હતી, જ્યાં ટ્રાફિક જવાન દીપકભાઈ, નુરજીભાઈ, સહદેવભાઈ દ્વારા ક્રેન બોલાવી ગાડી બહાર કાઢ્યા બાદ પોલીસ સ્પેશિયલ વાનમાંથી સાધનો અને કટર લઈ પોલીસ જવાન દીપકભાઈ કારના પતરા કાપી ભારે જહેમતે દીપકભાઈ કોરાટને બહાર કાઢ્યા હતા. જોકે સ્થળ પર 108ની ટીમ હાજર હતી, પણ દીપકભાઈનું મોત નીપજ્યું હતું. ઘટનાને પગલે ટ્રાફિક જામને લઈ ટ્રાફિક પોલીસની ટીમે અશોકભાઈ, ગોપાલભાઈ અને યોગેશભાઈએ આ ટ્રાફિકને દૂર કર્યો હતો. એટલું અકસ્માતગ્રસ્ત કારમાં મોબાઈલ, એક બેગ અને 33,000 રોકડા મળી આવ્યા હતા, જે કોઈ લઈ ન જાય તે અંતે ટ્રાફિક પોલીસની ટીમ લઈ ટીમના સભ્ય અશોકભાઈ તેના સ્વજનનો સંપર્ક કરી પરત કર્યા હતા. ઘટના અંગે અંકલેશ્વર રૂરલ પોલીસે ગુનો નોંધી ટેન્કર ચાલકની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે. આમોદ તાલુકાના મંજુલા ગામે ઘાસચારો ભરેલ ટેમ્પામાં અચાનક આગ લાગતા ગામ લોકોએ મહા મહેનતે આગ પર કાબુ મેળવી હાશકારો અનુભવ્યો હતો. ગામ લોકોએ બનાવના પગલે આમોદ નગરપાલિકાના પ્રમુખને ટેલિફોનિક વાત કરી હતી, પરંતુ ગામ લોકોએ આગ પર કાબુ મેળવ્યા બાદ ફાયર બ્રિગેડ આવતા તેઓ ગામ લોકોના રોષનો ભોગ બન્યા હતા. જ્યારે સ્થાનિકો દ્વારા જીઈબીના વાયરો વધુ પડતા નીચા હોવાથી આગ લાગી હોવાનો ગંભીર આક્ષેપ કરતા ચકચાર મચી જવા પામી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકાનો ફાયર બ્રિગેડનો ટ્રક બંધ હાલતમાં હોવાથી અન્ય નગરપાલિકાને સંપર્ક કરી ફાયર બ્રિગેડને બોલાવી હતી, જેના પગલે ફાયર બ્રિગેડને મોડું થતાં આવતા વાર લાગી હતી. થોડા સમય પહેલા જ અમારા આમોદના પત્રકાર દ્વારા ફાયર બ્રિગેડનો ટ્રક બંધ હાલતમાં હોય તેવા સમાચાર પ્રસિદ્ધ કર્યા હતા, તેમ છતાં જાડી ચામડીના તંત્રને કોઈ ફરક પડ્યો ન હતો.
મારું નામ મનહરભાઈ કરશનભાઈ પરમાર, ગામ મંજોલા, તાલુકો આમોદ, જિલ્લો ભરૂચ, નવી નગરી રહેવાનું. અને ઘાસની ગાડી ભરેલી નવી નગરીમાંથી આવતા ત્રણ બધી જગ્યાએ જીઈબીની એકદમ નિષ્કાળજી છે. વાયરો નીચા છે, જોઈ લો, આ વાયર નીચા છે અને એ લોકો એવું કહે છે કે 17 ફૂટ ઊંચા વાયર છે, તો આ 17 ફૂટ દેખાય છે, જોઈ લો. અને જ્યારે એક જ વખત જીઈબીને વારંવાર રજૂઆત કરેલી છે, મેં પોતે પણ કેટલી વખત રજૂઆત કરી, ક્યારે સાંભળતા નથી. બીજા નંબર મેન્ટેનન્સ કરવાનું થાય તો ટાઈમ પર હાજર આવતા નથી. આ બધા જો દોરડા જેમ તેમ લબડેલા છે. પછી કહીએ તો એમાં ટેમ્પાના વાયરના અડવાના કારણે આગ લાગી ગઈ.
તો તમારે શું ઘટના બની?
કેટલું નુકસાન થયું હશે આશરે?
નુકસાન મિનિમમ 1.5-2 લાખ રૂપિયાનું નુકસાન થયું.
તમે કોને જાણ કરી આગળ?
જાણ કરેલી, ધારાસભ્યને જાણ કરી, જીઈબીને જાણ કરી, પછી પ્રમુખને જાણ કરી નગરપાલિકાના.
કોને?
તો એમને પછી ફાયર બ્રિગેડ આવેલું, પણ ફાયર બ્રિગેડ કંઈક એના ટાઈમે પણ આવતા પહેલાં અમે આગ ઓલવી નાખેલી હતી ગામ લોકોએ.
તો ફાયર બ્રિગેડ આવેલું?
બધું ગામ, આખું ગામ થઈને બધાએ પાણી વેળી અને આગ ઓલવી નાખી.
તો તમે શું કહેવા માંગો જીબી વાળાને?
જીઈબી વાળા કોઈ કન્ટિન્યુઅસ સરખું કામ કરતા નથી.
અને આવીને
કાયમી ધોરણ, આ એક દિવસ નહીં, કાયમી ધોરણ. હમણાં આવીને ગયા તો એ પછી મને કાયદો એવો બતાવવા મળે કે 17 ફૂટ હોય તમારી ગાડી, મારી ગાડી છે 12 ફૂટ ઊંચી, બરાબર? અને ઘાસ ભરેલું હોય તો 13-14 ફૂટ તો થાય જ, તો 17 ફૂટમાં લાગે ના કોઈ દિવસ.
અને આવીને ઊભા રહ્યા નથી આવીને તરત.
અને આઈને ઊભા રહ્યા નથી જીઈબી વાળા. આ વાયર બળેલા છે જુઓ, એ ચેક કરવા રહ્યા નથી, ડાયરેક્ટ ડાયરેક્ટ જતા રહ્યા.
હજુ આ વાયર હળગેલા છે, હવે કંઈક થાય તેની જવાબદારી કોની રહેશે?
આ વાયર હળગેલા છે.
ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના સુડી ગામ નજીક એક આઈસર ટેમ્પા ચાલકે નાઇટ શિફ્ટ કરી ઘરે પરત આવી રહેલ બાઇક ચાલકને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો, જેમાં માર્ગ પર પટકાતા બાઇક સવાર આશાસ્પદ યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં જ આમોદ પોલીસે સ્થળ પર પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી વધુ તપાસ ચલાવી છે. આમોદ નગરના આંબલીપુરા કાછિયાવાડમાં રહેતા 25 વર્ષીય વિવેક ભરતભાઈ પટેલ સાયખા જીઆઈડીસીમાં આવેલ ધર્મજ કંપનીમાંથી નાઇટ શિફ્ટ પતાવી વહેલી સવારે પોતાના ઘરે આમોદ આવી રહ્યા હતા. તે સવારે 6:30 વાગ્યે સુડી ગામના બ્લેક ડાયમંડ કંપનીના ગેટની સામે પહોંચતા ભરૂચથી આમોદ તરફના રસ્તા ઉપર એક આઈસર ટેમ્પા નંબર GJ 12 BZ 7414ના ચાલક ગગન હુસેન ખાને ટેમ્પો પૂરઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી કંપનીમાંથી ઘરે પરત જઈ રહેલા બાઇક ચાલક વિવેક ભરતભાઈ પટેલની Honda Livo motorcycle number GJ 16 DJ 1837ને અડફેટમાં લેતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં વિવેક પટેલ માર્ગ પર પટકાતા તેને શરીર અને હાથ પગના ભાગે તેમજ મોઢા ઉપર ગંભીર ઇજાઓ પહોંચતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. ઘટનાની જાણ થતાં પરિવારજનો અને આમોદ પંથકમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. અકસ્માતની જાણ આમોદ પોલીસ મથકમાં કરવામાં આવતા પોલીસે સ્થળ પર પહોંચી વિવેકના મૃતદેહને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલી આપ્યો હતો. અકસ્માતની વાત વાયુ વેગે પ્રસરતા ગ્રામજનોના ટોળા આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ઉમટી પડ્યા હતા. આમોદ પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી વધુ તપાસ ચલાવી છે. માંગરોળ ઉમરપાડા તાલુકામાં આશા વર્કર બહેનોની નાક, કાન, ગળાના રોગની તાલીમ યોજાઈ હતી. માંગરોળ તાલુકા આરોગ્ય કચેરી ખાતે માંગરોળ અને ઉમરપાડા તાલુકાના આશા વર્કર બહેનોની 5 દિવસની ઓરલ આઈએનટી ઇમરજન્સી એટલે કે નાક, કાન, ગળાને લગતી ઇમરજન્સી સારવાર કઈ રીતે આપવી તે અંગેની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં doctor Kailash Ramoliya, Ayush medical officer PHC Navi Pardi, doctor Umesh Joshi, રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ મેડિકલ ઓફિસર માંગરોળ આ રોગો અંગે સમજ આપી હતી. તાલીમ તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સમીર ચૌધરીના માર્ગદર્શન હેઠળ આપવામાં આવી હતી.
અંકલેશ્વરમાં એસઓજીની ટીમે ગાંજાના વેપલામાં સંડોવાયેલ ફરાર આરોપીને ઝડપી પાડ્યો હતો. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા રાજ્ય બહારના નાસતા ફરતા આરોપીને પકડવા આપેલ સૂચના ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપના પીઆઈ એ ચૌધરી અને એમ બી તડવી સહિત સ્ટાફ એટીએસ ચાર્ટર મુજબની કામગીરી તેમજ એડીપીએસના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડવામાં પેટ્રોલિંગમાં અંકલેશ્વર વિસ્તારમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે ગત 31 જાન્યુઆરી 2024ના રોજ એસઓજી ભરૂચ દ્વારા સારંગપુર ગામના મંગલદીપ સોસાયટીમાં બાજુમાં ખુલ્લી જગ્યામાં 10.003 કિલો માદક પદાર્થ ગાંજો મળી કુલ 6.10 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. જેથી Narcotics Drugs and Psychotropic Substance એક્ટના ગુનામાં સંડોવાયેલ નાસતો ફરતો આરોપી દીપક હૃદય નારાયણ મંડલ ગડખોલ બ્રિજ નીચે ઉભેલા છે તેવી બાતમીના આધારે પોલીસે મંગલદીપ સોસાયટીમાં રહેતા દીપક મંડલને ઝડપી પાડી બી ડિવિઝન પોલીસને હવાલે કરી વધુ તપાસ હાથ ધરી છે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચ ભાજપના મીડિયા કન્વીનરે સોશિયલ મીડિયામાં કોમી વૈમનસ્યવાળી પોસ્ટ મૂકતા પોલીસ વિભાગમાં અરજી. ચૂંટણી બાદ તુરંત જ ભાજપાના મીડિયા કન્વીનરે સોશિયલ ગ્રુપમાં લખ્યું, હિન્દુઓને જીવતા રહેવું હોય તો ગોળ ટોપી પહેરવી પડશે. વોટ્સએપ ગ્રુપમાં મેસેજ ફરતો કર્યો. પાલેજ ખાતે આવેલ જહાંગીર પાર્ક સોસાયટીમાંથી કોડિન કફ સિરપની બાટલી નંગ 510, કિંમત રૂપિયા 77,950નો મુદ્દામાલ સાથે બે ઈસમોને પાલેજ પોલીસે ઝડપી પાડ્યા. અંકલેશ્વરમાં બનાસ બલ્ક કેરિયર ટ્રાન્સપોર્ટના પાર્કિંગમાંથી શંકાસ્પદ કેમિકલનો જથ્થો ભરેલ ટેન્કર ઝડપાયું. ભરૂચ એલસીબી પોલીસે એક શખ્સની ધરપકડ કરી રૂપિયા 27.15 લાખનો મુદ્દામાલ કબજે કર્યો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.